નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રમત ગમત માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ યુવાનોના સર્વાંગી વિકાસનું મજબૂત માધ્યમ છે. આ વિચારને સાકાર કરવા માટે આયોજિત સાંસદ ખેલ મહોત્સવ 2025એ યુવાનોમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ, શિસ્ત અને રાષ્ટ્રીય ભાવનાનો સંચાર કર્યો છે. આ મહોત્સવનો ભવ્ય સમાપન સમારોહ વડોદરા ખાતે ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ આદિત્ય પટેલ, વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર ભાલચંદ્ર ભણગે સહિત વિવિધ વિસ્તારોના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ મહેમાનોએ ખેલ મહોત્સવના આયોજનની પ્રશંસા કરી અને યુવાનોને રમતગમત ક્ષેત્રે વધુ આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
આજથી 2 મહિના પહેલાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહ્વાનથી સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ થયો હતો અને વડોદરા લોકસભા માટે ગર્વની વાત એ છે કે દેશના ટોપ 10માં આવે એ પ્રકારના રજિસ્ટ્રેશન સાથે સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ આપણા આદરણીય મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલના હસ્તે આનો શુભારંભ થયો હતો. અને આજે એનું સમાપન જ્યારે થવા જઈ રહ્યું છે ત્યારે અત્યાર સુધીના 12થી વધારે ગેમ્સ પૂર્ણ થઈ છે. હજુ બે ગેમ બાકી છે, કારણ કે આપણા 2.5 લાખ કરતાં વધારે રજિસ્ટ્રેશન હતા અને આ વખતે આપણો પ્રયાસ છે કે કોઈ પણ પાર્ટિસિપન્ટ માત્ર પાર્ટિસિપેશન કરવા માટે ખાતર નહીં, પરંતુ સાચે કોઈ એક ગેમ સાથે જોડાય એ માટેનો પ્રયત્ન થયો છે. ઘણી પ્રાદેશિક રમતો પણ રમવામાં આવી છે અને હજુ પણ બે રમતોની લીગ એ આ મહોત્સવના બાદ પણ હશે. પરંતુ આજે ખાસ વાત એ છે કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર દેશમાં એક સાથે તમામ જે રમતવીરો છે એમને સંબોધવાના છે અને સાંસદ ખેલ મહોત્સવનું ઓફિશિયલ સમાપન સમારોહ આજે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનની ટીમ, તમામ રમતગમતના એસોસિએશન સાથે મળી અને રંગે ચંગે આજે આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે.
સમાપન સમારોહની વિશેષતા એ હતી કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી આ કાર્યક્રમ સાથે જોડાયા હતા. તેમણે પોતાના સંબોધનમાં યુવાનોને રમતગમતને જીવનનો અભિન્ન ભાગ બનાવવા, સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અને દેશનું નામ રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કરવા પ્રેરણા આપી હતી. પ્રધાનમંત્રીના પ્રોત્સાહક શબ્દોએ ઉપસ્થિત ખેલાડીઓ અને યુવાનોમાં નવો ઉત્સાહ ભરી દીધો હતો.
खेल महाकुंभ में आपने भाग लिया था, कौन सी जो खेल है उसमें भाग लिया था और क्या?
हमने वॉलीबॉल में लिया था।
हाँ, और क्या कैसे रहा प्रदर्शन?
हमारा काफ़ी अच्छा एक्सपीरियंस था एंड हम लोग सेकंड आए थे।
एंड अच्छा था हमारा, काफ़ी काफ़ी एंजॉय हुआ, लाइक काफ़ी टीम स्पिरिट देखने को मिलता है एंड हम लोगों ने काफ़ी अच्छे से परफॉर्म भी किया। और एक ऐसी गेम होती है तो हमको थोड़ा मोटिवेशन भी मिलता है परफॉर्म करने का, तो हम लोग पार्टिसिपेट करते हैं। हम एमएस यूनिवर्सिटी को रिप्रेजेंट किया है।
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.